આજે આપણે એક નવા કોન્સેપ્ટ પર જવાનું છે. જો તમે લસા અને ગુસાવાળા વિડીયો જોઈ લીધા હોય તો હવે નળ અને ટાંકી વિશેનો આપણે કોન્સેપ્ટ સમજવાનો છે. એકવાર તમે કોન્સેપ્ટ સમજી ગયા એના પછી નળ અને ટાંકીમાં તમને ક્યારેય ભૂલ નહીં પડે. ગમે તેવો દાખલો પૂછાશે ને તો પણ તમને આઈડિયા આવશે કે આમાં આવું કંઈક કરવાનું છે, એટલે તમારો જવાબ આવી જશે. એક્ઝામમાં બે માર્ક્સ આવી જશે. ચલો આપણે ડાયરેક્ટ ટોપિક પર જઈએ. જો નળ અને ટાંકીના રિલેટેડ તમારે પૂછાય ને, બરાબર, તો હું પહેલાં તમને સમજાવું શું કરવાનું છે. આ એ અને બી મેં શું લખ્યું છે, તો માની લો કે કોઈ નળ આપ્યો છે, બરાબર છે, આ નળ છે, બરાબર છે. પછી આવી રીતે તમારે ગોળ રાઉન્ડ દોરી દેવાના, બરાબર છે. નહીં દોરો તોય ચાલશે, પણ આ ગોળ રાઉન્ડ મેં એટલા માટે દોર્યા છે તો તમને ખબર પડે કે આટલી વિગતો મારે ભરવાની છે, બરાબર છે. તમને જે રકમ આપી હશે ને એના પરથી તમે આ બધી વિગતો ભરી શકશો. ના ભરી દીધી વિગત, એનો મતલબ કે તમારે જવાબ આવી જશે, બરાબર છે. હવે જુઓ અહીંયા શું છે, એ અને બી, આ નળ છે, બરાબર છે. હવે જોઈ લો કે આની અંદર તમને એ લોકોએ સમય આપ્યો હશે, બરાબર. ધ્યાન રાખવાનું કે સમય એક જ એકમમાં હોવો જોઈએ. હવે એક નળનો સમય મિનિટમાં હોય અને એક નળનો સમય કલાકમાં હોય તો એવું નહીં રહેવા દેવાનું, આપણે કોઈ પણ એકમમાં ફેરવી દેવાનું છે, બરાબર છે. પછી કાર્યક્ષમતા, કાર્યક્ષમતાનો મતલબ શું થાય, તો જુઓ હું તમને એક ઉદાહરણ આપું કે કોઈ વ્યક્તિ છે જે એક મિનિટમાં એક પેજ લખી શકે છે, જ્યારે કોઈ બીજો વ્યક્તિ છે એ એક મિનિટમાં બે પેજ લખી શકે છે. સમજ્યા તમે? આ જ કહેવાય કાર્યક્ષમતા, બરાબર છે. કઈ રીતે તમને શોધી શકશો એ પણ હું તમને શોર્ટકટ રીતે સમજાવી દઈશ, બરાબર. પછી કુલ ક્ષમતા, તો કુલ ક્ષમતા એટલે આપણે ટાંકીની કુલ ક્ષમતા સમજવાની છે, બરાબર છે. આ કોઈ અહીંયા તમને સંખ્યા જોવા મળશે, મતલબ તમે માની લો કે એકમ છે. હવે જુઓ, આ માની લો કે આ તમારી ટાંકી છે, બરાબર છે, આ તમારી ટાંકી છે. હવે બની શકે કે અહીંયા આયા વીસ, બરાબર. તો હું તમને સમજાવું કે કઈ રીતે. હવે આના આવી રીતે એક સરખા વીસ ભાગ પડશે, બરાબર. કેટલા ભાગ પડશે? વીસ ભાગ, બરાબર છે. એનો મતલબ આ થશે, આ એકમ વીસ આવે એના મતલબ આના વીસ ભાગ પડશે, બરાબર છે. સમજી ગયા તમે? તો આ ટોટલ થશે ટાંકીની ક્ષમતા. શું થશે? ટાંકીની ક્ષમતા. હવે જો આમાં તમે જોઈ લો કઈ રીતે મળશે આપણને ટાંકીની ક્ષમતા, તો સમય અને કાર્યક્ષમતાનો તમે ગુણાકાર કરો ને એટલે તમને ટાંકીની ક્ષમતા મળી જાય. એવી રીતે આ બંનેનો ગુણાકાર કરો તો તમને ટાંકીની ક્ષમતા મળી જાય, બરાબર. એક્ઝામ્પલ સોલ્વ કરશો એટલે તમને અંદાજ આવી જશે. હવે જુઓ, ક્યારેક તમારે તમને જે રકમ આપી હશે એમાં લીકેજ શબ્દ શું જોવા મળશે. તો હવે માની લો કે લીકેજ છે, લીકેજ છે એટલે પાણી નીકળવાનું છે અંદરથી, બરાબર છે. હવે જો પાણી નીકળી રહ્યું છે એનો મતલબ કે તમે માની લો કે એ નળ જ છે, તો માની તમારે અહીં બીની જગ્યાએ બની શકે એક નળ આપ્યો અને એક લીકેજ આપ્યું, તો તમારે નળ જ માની લેવાનો. પણ આ નળ શું કરશે? પાણીને બહાર લઈ જશે. આ નળ શું કરશે? તો પાણીને અંદર ટાંકીમાં એ કરશે, બરાબર છે. હવે માની લો કે એક મિનિટમાં કોઈ એ નળ છે, બરાબર, એ પાંચ લીટર ભરી રહ્યો છે, પરંતુ લીકેજના કારણે એક મિનિટમાં, બરાબર, એક મિનિટમાં શું થશે કે આ પાંચ લીટર એક મિનિટમાં ભરી રહ્યો છે, તો લીકેજ દ્વારા એક મિનિટની અંદર અઢી લીટર ખાલી થાય છે, બરાબર. આ એક સાથે જ કામ થશે, નળય છે જોડે ચાલુ અને જોડે લીકેજ પણ છે એ, બરાબર. એટલે એક મિનિટમાં એવરેજ જો જોવા જઈએ તો અઢી લીટર પાણી તો બહાર નીકળી ગયું, બરાબર. પાંચ લીટર ભરાયું પણ અઢી બહાર નીકળી ગયું, એટલે રહ્યું કેટલું? અઢી લીટર, બરાબર છે. તો તમે જોયું કે લીકેજના કારણે પાણી ભરાવાની જે એ હોય એ ધીરું થઈ જશે, બરાબર છે. માની લો કે ટાંકી દસ લીટર આપણે ભરવાની છે, બરાબર, તો શું થશે? પહેલી મિનિટે અઢી લીટર જ ભરાશે, સમજ્યા તમે? કારણ કે અઢી લીટર તો બહાર નીકળી જશે. આ જ પ્રોસેસ બીજી મિનિટમાં થશે, તો અહીંયા બીજા અઢી ભરાશે, ત્રીજા, ચોથા, બરાબર છે. તો એવી રીતે ચોથી મિનિટે દસ લીટર ભરાશે, બરાબર છે. આશા રાખું કે તમને થોડોક તો અંદાજ આવ્યો હશે, અને વાંધો નહીં, આપણે આગળ જેમ જેમ દાખલા સોલ્વ કરશું ને એમ તમને વધારે અંદાજ આવતો જશે. જો અહીંયા મેં એક દાખલો મૂક્યો છે, બરાબર. હવે મેં તમને શું કીધું? તમારે જોવાનું નળ આપ્યા છે, બરાબર. કેટલા નળ આપ્યા? બે નળ આપ્યા અથવા લીકેજ આપ્યા, જેટલા નળ આપ્યા જેટલા લીકેજ. તો અહીંયા તમારો નળ આપ્યો છે એટલે એ, પછી અહીંયા બી મૂકી દો. પછી મેં શું કીધું હતું? કેટલી વસ્તુ ફિલઅપ કરવાની? એક, બે, એક, બે અને આ ટાંકીની ક્ષમતા, બરાબર છે. હવે જુઓ, એમણે જે માહિતી આપી એના પરથી જ આપણને આ જે સર્કલ દોરે આપણે પૂરી શકીશું, બરાબર છે. હવે જો નળ એ ટાંકીને પંદર કલાકમાં ભરે છે તો સમય લખી દીધો, જ્યારે બી નળ વીસ કલાકમાં ભરે છે લખી દીધું. અહીંયા આવશે કાર્યક્ષમતા. હવે તમે જોયું કે એક વ્યક્તિ માની લો કે એક મિનિટમાં પંદર કદમ ચાલે છે અને એક મિનિટમાં વીસ કદમ ચાલે છે. હવે સમજણ પડી, બરાબર છે. ના પડે તો એ તો પ્રેક્ટિસ કરશો એટલે વધારે સમજણ પડશે, અને બીજા તમે દાખલા આપણે સોલ્વ કરશો એટલે સમજણ તો પડવાની જ છે, ના છૂટકે પડશે જ તે, બરાબર છે. હવે જોઈએ કાર્યક્ષમતા કેમની શોધવી આપણે, બરાબર છે. આપણે કાર્યક્ષમતા કઈ રીતે શોધવી? તો જુઓ, હું તમને બે મેથડ બતાવું છું, બરાબર. તમારે શું કરવાનું? આનો લસા લઈ લેવાનો, પંદર વીસ. હવે લસા લેતા તો મેં તમને પ્રીવિયસ વિડીયોમાં શીખવાડ્યું. જો આ નાના નાના હોય તો તમે ડાયરેક્ટ લઈ શકો. તમારે શું કરવાનું? પંદરનો ઘડિયો બોલવાનો અને વીસના ઘડિયા મેં આવજો. પંદર દુ ત્રીસ, પિસ્તાલીસ, સાઠ, સાઠ આવી ગયો. ચલો મૂકી દો અહીં સાઠ, બરાબર છે. પંદરને કેટલા વડે ગુણીએ તો સાઠ? પંદર ચોક સાઠ. અને વીસ તરી સાઠ. તો આ તમારી કાર્યક્ષમતા થઈ ગઈ, બધું ડ્રો થઈ ગયું, બરાબર છે? બધા સર્કલ ભરાઈ ગયા. આગળ શું કરવાનું એ આપણે જોઈએ, બરાબર છે? હવે જુઓ, મેં તમને બીજી મેથડ કીધી, તો તમારે શું કરવાનું? આ જે સમય આપ્યો છે તો પંદર ભાગ્યા વીસ, પંદર ભાગ્યા વીસ, તો પાંચ તરી પંદર, પાંચ ચોક વીસ, બરાબર છે? હવે જો આની અંદર તમારે થોડું કન્ફ્યુઝન થાય એવું છે, એટલે અત્યારે આપણે આ રહેવા દઈએ, બરાબર? તમારે આ રીતે કરવાનું છે, લસા લઈ લેવાનો છે, બરાબર? ચલો હવે આગળ શું કરવાનું? આગળ એમણે શું પૂછ્યું છે એ જોઈએ. તો બંને સાથે મળીને કેટલા સમયમાં ભરી દેશે? હવે માની લો કે કોઈ બે વ્યક્તિ છે, એને એક કામ આપ્યું છે કે તમારે સો પેજ લખવાના છે, બરાબર છે? એક વ્યક્તિ એક મિનિટમાં બે પેજ લખે અને બીજો વ્યક્તિ એક મિનિટમાં એક પેજ લખે, બરાબર? એટલે એક મિનિટમાં ટોટલ કેટલા લખાય? ત્રણ પેજ લખાય, બરાબર? તમને સમજણ પડે કે બંનેનું ભેગું કરવાનું કે છે આ લોકો, બરાબર? તો જુઓ આમાં શું થશે? આ બંનેની કાર્યક્ષમતા કેટલી છે? આની ચાર છે, આની ત્રણ છે, એટલે શું બંનેનું ભેગું કરવાનું છે, તો આપણે બંનેની કાર્યક્ષમતા પહેલાં ભેગી કરીએ, બરાબર છે? અને ટાંકી ફૂલ કરવાની છે, ટાંકી ફૂલ કરવાની એટલે આ સાઠ શું થશે? તો ટાંકી જે ખરી ને આપણી, બરાબર છે, આ ટાંકીની ટોટલ ક્ષમતા છે, બરાબર? એટલે મુદ્દા સાઠ એકમ આપણે ભરવાના છે, બરાબર? એનો મતલબ કે એક કલાકમાં બંને ભેગા થશે, એક કલાકમાં બંને ભેગા થાય ને એટલે સાત એકમ ભરી શકે. કેટલા એકમ? સાત. હવે આલે અમને ભરવાના કેટલા છે? કેટલા ભરવાના છે? સાઠ એકમ, બરાબર? તો સાઠ એકમ ભરતા કેટલો સમય લાગે, બરાબર છે? તો સાઠ ભાગ્યા સાત, આટલા કલાક લાગશે. સમજ્યા તમે? હવે જો આપણે એપ્રોક્સ જોઈ લઈએ, સાત ઇઠ્ઠા છપ્પન, બરાબર? પછી ચાર વચ્ચે જીરો, સાત ચોક અઠ્યાવીસ, આઠ પોઈન્ટ પાંચ અરાઉન્ડ કંઈક કલાક આવશે, બરાબર છે? એટલે તમે એક વસ્તુ નોટિસ કરો કે આ લોકોને જે સમયગાળો લાગ્યો એના કરતાં આ સમયગાળો કેવો થઈ ગયો? ઓછો થઈ ગયો. કેમ ઓછો થઈ ગયો? બંને સાથે મળીને કામ કર્યું, બરાબર છે? હવે જો બીજી રીતે તમે કરી શકો, આ કરવાની જરૂર નથી, બરાબર છે? ટોટલ એકમ છે, બરાબર? એમાંથી આ દરેક કલાકે કેટલા બંને ભેગા થઈને ભરી દે? ચાર ને ત્રણ સાત, સાઠ ભાગ્યા સાત. આ કાર્યક્ષમતા એટલે એક કલાકે આવી છે, બરાબર? એક કલાકે ચાર એકમ ભરશે, આ એક કલાકે ત્રણ એકમ ભરશે, બરાબર છે? તો માની લઉં કે તમને વિડીયોમાં સમજણ પડી હશે. હજુ આપણે બીજી પ્રેક્ટિસ કરશું, બીજા દાખલાની પ્રેક્ટિસ કરશું, એટલે તમને ઘણો ઘણો આઈડિયા આવી જશે. ચલો હું તમને એક ટાસ્ક આપી દઉં, બરાબર છે? આ જે પંદર છે ને, આ પંદર એની જગ્યાએ આપણે લઈશું ચાર અને આ વીસ છે એની જગ્યાએ આપણે લઈશું સાત. બરાબર છે? આ ચાર, અહીંયા ચાર અને અહીંયા સાત. બરાબર છે? અને આપણી રકમ આની આ જ રહેશે. બરાબર છે? બંને નળ સાથે મળીને જો ટાંકી ભરશે તો કેટલો સમય લાગશે? બરાબર છે? હવે જો તમે આ બંનેનો મતલબ આ જે બીજા દાખલાનો તમે જવાબ આપી દેશો એનો મતલબ હું સમજીશ કે તમે વિડીયો આખો જોયો છે, તમે સમજ્યા છો. બરાબર છે? આશા રાખું તમને ખબર પડી હશે. મજા આવી હોય તો વિડીયો શેર કરજો. Thank you.